નમસ્કાર મારા વાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું. આજે મિત્રો વાત કરીશું ધોરણ 5માં જ્ઞાન સેતુની જે પરીક્ષા આવનાર છે, જે મિત્રો ધોરણ 6ના પ્રવેશ માટે આ પરીક્ષા આપવામાં આવતી હોય છે, જેને આપણે મિત્રો સેટની પરીક્ષા પણ કહીએ છીએ, જે કોમન એન્ટ્રન્સ ટેસ્ટ કહીએ છીએ. આ પરીક્ષાની અંદર મિત્રો તમારે કુલ 120 ગુણનું પૂછાય છે અને તેનો સમય તમને 150 મિનિટ સુધીનો આપવામાં આવે છે. ખાસ કરીને આ પેપર છે એ તમને તમારી આવનારી જે એક્ઝામ છે જ્ઞાન સેતુની, એમાં ખૂબ જ ઉપયોગી નીવડશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વિડીયોની શરૂઆતથી અંત સુધી તમે જોવાનું ન ચૂકતા. વિદ્યાર્થી મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ તેના પહેલાં તમે ખાસ ચેનલમાં નવા છો તો ચેનલને પણ અવશ્ય સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું પણ ન ભૂલતા. મિત્રો, અહીંયા તમને કેટલીક સૂચના આપેલી છે. આ સૂચનાને આપણે ધ્યાનથી જોઈએ તો અહીંયા તમને એક OMR આપવામાં આવનાર છે, જેને આપણે ઉત્તરવહી પણ કહીએ છીએ. તો તમારે OMR ઉત્તરવહીમાં જવાબ આપવાના છે. તમને એક પ્રશ્નપત્ર આપવામાં આવશે, જે આ પ્રશ્નપત્ર તમારું રહેલું છે. આ પ્રશ્નપત્ર સિવાય એક OMR આપવામાં આવશે અને OMRની અંદર મિત્રો તમારે ABCD એવા ચાર વિકલ્પ આપવામાં આવેલા હશે અને ગોળ રાઉન્ડ કરેલા એની બાજુમાં હશે. સાચો વિકલ્પ આપણે પસંદ કરવાનો છે. જો હવે આપણે સૂચના થોડીક જોઈ લઈએ. પેલું છે, તમામ પ્રશ્નો ફરજિયાત છે. રફ વર્ક કરવા માટે અલગ તમને પ્રશ્નપત્રમાં કોરા પેજ આપવામાં આવેલા હશે, એમાં તમે ગણિતના દાખલાઓ કરી શકો છો. પેપરમાં ચેક ચાક નથી કરવાનું, તમારે રફ પેજમાં તમે મિત્રો આ ગણિતના જે દાખલાઓ છે એનું સોલ્યુશન કરવાનું રહેશે. ત્રીજું છે, પરીક્ષા પૂર્ણ થયા બાદ OMR sheet નિરીક્ષકશ્રીને પરત આપવાની છે. પેપર તમારી પાસે રાખવાનું છે, પરંતુ OMR sheet તમને આપવામાં આવે એ નિરીક્ષકને આપી દેવાની છે. પછી પ્રશ્નપત્રની પુસ્તિકામાં કોઈપણ પ્રશ્નના જવાબના વિકલ્પ સ્વરૂપે ABCD પૈકી કોઈપણ સામે જવાબની નિશાની કરવી નહીં. જવાબની નિશાની નથી કરવાની, બરાબર? ABCD પૈકી અલગ તમારે ABCDમાં સાચો જવાબ હોય એ જ તમારે ટીક કરવાનો છે. OMR અને હોલ ટિકિટની સૂચનાઓ છે એ પણ મિત્રો તમારે જ્યારે હોલ ટિકિટ નીકળે તમારે, બરાબર, પરીક્ષા આપવા જો એની, તો એ ધ્યાનથી જોઈ લેવાની છે. હવે આપણે પ્રશ્નની શરૂઆત કરીશું. અહીંયા પ્રશ્ન 1 છે. એક પ્રશ્ન મિત્રો તમારો છે, નીચેનામાંથી કઈ બાબત સારી છે? તો અહીંયા સારી બાબતની વાત કરેલી છે. તમને ચાર ઓપ્શન આપેલા હશે, એમાંથી ત્રણ બાબત ખોટી છે, એક બાબત સારી છે. તો એક બાબત સારી હોય તેની વાત કરીએ તો પહેલો પ્રશ્ન છે અ છે, સત્યમ વરસાદી પાણીનો સંગ્રહ કરે છે, બરાબર. બીજું, નેહા પાણીની ટાંકીમાં હાથ પગ ધુએ છે. હવે હાથ પગ ધુએ છે તો ખરાબ બાબત કહેવાય. સી, ધ્રુવ તેના ઘરના ચાલુ નળ બંધ કરતો નથી, તો આ પણ ખોટી કહેવાય આદત. અને ડી, દીપ પાણીની પાઇપ તોડી દે છે, તો આ પણ ખરાબ કહેવાય. તો સારી સારી બાબત કઈ થઈ? તો એ આપણો સાચો ઓપ્શન કયો? તો અહીંયા પહેલો તમને OMR આપેલું છે એક કરી અને અહીંયા હશે, બરાબર, એ, બી, સી અને ડી, અને એની બાજુમાં અથવા નીચે તમને અહીંયા રાઉન્ડ આપેલા છે, એની બાજુમાં જ આપેલા હોય છે, બરાબર? આપણે નીચે કર્યા છે. તો બી આપણે ઓપ્શન છે એ સાચો છે, તો આપણે એ ઉપર શું કરવાનું છે? ગોળ રાઉન્ડ કરી દેવાનું છે. હવે આટલું કરશો એટલે તમને મિત્રો અહીંયા એક ગોળ મળી જશે, બરાબર? હવે તમારે બીજામાં બી, બરાબર, અહીંયા બી છે, સી છે, ડીમાં કંઈ કરવાનું થતું નથી. આ રાઉન્ડમાં કંઈ કરવાનું નથી થતું, ઓનલી કોરા મૂકી દેવાના છે. ઓનલી ફોર એ ઓપ્શન છે, બરાબર, જે સાચો ઓપ્શન છે એમાં જ આપણે ગોળ રાઉન્ડ કરવાનો છે, બરાબર? આટલી ખબર પડી ગઈ. હવે મેં બીજી વાર આ વસ્તુ સમજાવશું નહીં. હવે આપણે ડાયરેક્ટ પ્રશ્નના જવાબ ઉપર જઈશું. બીજું છે, નીચેના પૈકી કયું વિધાન ખોટું છે? અહીંયા ખોટું વિધાનની વાત કરી છે. ત્રણ વિધાન સાચા હશે, એક વિધાન ખોટું હશે. તો આપણે ખોટું વિધાન ડાયરેક્ટ જોઈ લઈએ, બરાબર? આગળ જેમ સમજાવ્યું એમ તમારે તો બધા જ ઓપ્શન વાંચવાના છે, પરંતુ આપણે અહીંયા ડાયરેક્ટ જવાબ જોઈએ. તો કેરમ રમવા મેદાન જરૂરી છે, તો આ વિધાન કેવું છે? ખોટું છે, કારણ કે કેરમ છે એ એક બંધ રૂમમાં પણ રમી શકાય, આપણે ઘરમાં પણ રમી શકીએ છીએ, એટલે મેદાનની જરૂર નથી. ત્રીજું, પિનકોડ કેટલા અંકનો હોય છે? આ મિત્રો પિનકોડ છે એ 6 અંકનો હોય છે. તમે જોશો તમારો પિનકોડ ધારો કે 385575 હોય તો અહીંયા કેટલા અંક થયા? 6 અંક, બરાબર? તો કોઈ પણ તમારા પણ પિનકોડ 6 અંકનો જ હશે, તમે એકવાર ચેક કરી લેજો. ચોથું છે, નીચેના જોડકા જોડવાના છે. ખૂબ ગરમી પડે ક્યાં પડે? રાજસ્થાનમાં પડતી હોય છે, આપણને ખબર છે. ખૂબ વરસાદ પડે ક્યાં પડે? તો કે ભાઈ અસમ જે પ્રદેશ છે, બરાબર, ભારતના પૂર્વ ભાગની અંદર, તો અહીંયા વધારે વરસાદ પડે છે, ચેરાપુંજી બાજુ. પછી હોડીમાં બનાવેલું ઘર એને શિકારા કહેવાય અને ખૂબ જ બરફ પડે તો મનાલી છે, બરાબર, તો ઉત્તરાખંડ બાજુ છે, તો ત્યાં વધારે બરફ છે એ પડતું હોય છે. તો અહીંયા તમે જોશો તો તમારો ઓપ્શન કેવો બને છે? તો એમાં 1 આવ્યું, બરાબર? આ કોડવર્ક આપેલા છે. બી, તો બીમાં શું છે? તો ભાઈ અહીંયા ચોથું છે. સી, તો સીમાં શું છે? તો તમારે આવું કરતું રહેવાનું છે તો જ તમને આઈડિયા આવશે. અહીંયા તમને ઓપ્શન આપેલા છે. અને ડી, તો ડીમાં 3 છે, બરાબર? તો રોમન અંકમાં તમારે લખવાનું છે. તો તમે જોશો આવો ઓપ્શન કયા જોવા મળે છે? તો અહીંયા તમે જુઓ બીમાં, એમાં 1, બીમાં 4, સીમાં 2 અને ડીમાં 3, બરાબર? તો આ બી ઓપ્શન છે આપણો કેવો પડે છે? સાચો છે. તો ખાસ આવી રીતે તમે કરજો તો જ તમારો જવાબ સાચો પડશે, નકર તમને આવડતું હશે તો પણ તમે ખોટું લખીને આવશો, બરાબર? હવે પાંચમું છે, નીચેનામાંથી શું જુદું પડે છે? તો મિત્રો અહીંયા હળદર છે, હિંગ છે અને અજમો છે, મસાલા છે, કોબી છે, શાકભાજી છે, અલગ પડે છે, આપણને ખબર પડી ગઈ. છઠ્ઠું, ઝરણાનું ફ્રોક ફાટી ગયું છે તો તે કોની પાસે સંધાશે? આપણને ખબર છે કે ભાઈ ફ્રોક સીવે કોણ? દરજી સીવે, બરાબર? બીજું કોઈ સીવે નહીં, એટલે દરજી આપણે લખી દઈશું. 7, નીચેનામાંથી કઈ વસ્તુ ઘઉંમાંથી બનતી નથી? તો મિત્રો પુલાવ છે એ ઘઉંમાંથી ન બને, એ શામાંથી બને? ચોખામાંથી બને.
8, petrol, diesel, crude oil વગેરે માટે નીચેના પૈકી કયો શબ્દ વપરાય છે? તો આપણે એને ખનિજ તેલ કહીએ છીએ, બરાબર. 9, છોડ ઉપર ખીલતું ફૂલ કયું છે? તો છોડ ઉપર ખીલતું ફૂલ હોય તો તે છે ગુલાબ. 10, હાથીના બચ્ચાને કયા નામે ઓળખવામાં આવે છે? તો એને આપણે મદનિયું કહીએ છીએ, બરાબર. હાથીના બચ્ચાને મદનિયું કહેવાય. ગાયનું બચ્ચું એને વાછરડું કહીએ છીએ. કૂતરાના ગલુડિયું કહેવાય, બરાબર. ગધેડાનું બચ્ચું બોતલું, અહીંયા નહીં, સોરી, ખોલકું છે, આ બોતલું, બરાબર. કોને કહેવાય? ચાલો કોમેન્ટ બોક્સમાં મિત્રો અહીંયા મને જણાવજો. ચાલો 11મું છે, મહેશ ગુજરાતના પાલનપુર શહેરમાં રહે છે. તેમના વિસ્તારમાં ભારે વરસાદના કારણે રસ્તાઓ ખરાબ થઈ ગયા છે. તો રસ્તાના સમારકામ માટે ક્યાં ફરિયાદ કરવી જોઈએ? તો ક્યાં કરે? નગર નિગમની કચેરીએ કરે, કારણ કે નગરપાલિકા છે પાલનપુર, એટલે નગર નિગમની કચેરી એમને કરવી પડે. 12મું છે, દરિયામાં રહેલી માછલીઓ શ્વાસ લેવા માટે ઓક્સિજન ક્યાંથી મેળવે છે? તો મિત્રો ક્યાંથી મેળવે? તો કે માછલીઓ પાણીમાં ઓગળેલા ઓક્સિજનને શ્વાસમાં લે છે. 13, નીચેનામાંથી આપણને સૌથી દૂર શું છે? તો ઉડતું વિમાન, ઉડતો કાગડો, વાદળ કે ચંદ્ર? તો ચંદ્ર છે સૌથી દૂર છે, બરાબર. 14, બેક્ટેરિયાની મદદથી નીચેનામાંથી શું બને છે? તો મિત્રો બેક્ટેરિયાની મદદથી શું બને? દહીં બનતું હોય છે, બરાબર. તો એના પછી 15મું છે, ઘરે સિલિન્ડરમાંથી રાંધણ ગેસ નીકળે છે. આપણને કેવી રીતે ખબર પડશે કે ગેસ નીકળે કે લીક થઈ રહ્યો છે? તો રાંધણ ગેસની ખાસ ગંધને લીધે. મિત્રો અહીંયા ખાસ આ પ્રશ્ન છે, એમાં થોડીક મને ડાઉટ છે, તો ખાસ મને તમે કોમેન્ટ બોક્સમાં જણાવજો સાચો જવાબ શું આવે છે. 16મું છે, ઉનાળામાં ઘાટા રંગના કપડાં પહેરવા કરતાં સફેદ રંગના કપડાં શા માટે પહેરવા જોઈએ? તો મિત્રો ઘેરા ઘાટા રંગના કપડાં કરતાં આછા રંગના કપડાં સૂર્યપ્રકાશનું વધારે પરાવર્તન કરે છે એટલા માટે. 17મું છે, અમદાવાદ અને સુરત વચ્ચેનું અંતર માપવા માટે આપણે કયો એકમનો ઉપયોગ કરીએ? તો મિત્રો આપણે કિલોમીટરનો ઉપયોગ કરવો પડે. એના પછી 18મું છે, ગામની પડતર જમીનને લગતી સમસ્યાઓને ઉકેલ લાવવા માટે કોને મળવું જોઈએ? તો મિત્રો ગામના સરપંચને આપણે મળવું જોઈએ. પછી 19મું છે, સ્વસ્થ રહેવા માટે આપણે નીચેનામાંથી શું નિયમિત કરવું જોઈએ? તો મિત્રો બ્રશ કરવું જોઈએ. 20, નીચેનામાંથી કયું રાજ્ય દરિયાઈ સાથે સરહદી જોડાયેલું છે? તો દરિયા સાથે હોય તો તે ગુજરાત છે. બાકી જો મધ્યપ્રદેશને દરિયો નથી લાગતો, ઉત્તર પ્રદેશને નથી લાગતો, એને હિમાલય લાગે છે, પંજાબને નથી લાગતું, એને મિત્રો પાકિસ્તાન લાગતું હોય છે, ગુજરાતને દરિયો લાગે છે. હવે અહીંયા હિન્દીના પ્રશ્નો છે એમ પણ થોડાક જોઈ લઈએ. 21માં છે, વિલોમ શબ્દ કી ગલત જોડ પહેચાનીએ, બરાબર. વિલોમ એટલે વિરોધી, ઉઠના તો ચલના, એ ખોટી જોડ છે. બાકીના અંદર બહાર ઉપર નીચે બેમાં નેક, તો એ સાચી જોડ કહેવાય. 22માં છે, દિએ ગએ સંકેત કો પહેચાનીએ, તો આ સંકેત શું બતાવે છે? તો આગે મોડે, મોડે એટલે વળાંક છે. 23મું છે, અધૂરે વાક્ય પૂર્ણ કીજીએ, હમ બઢના ચાહતે હૈ. 24મું છે, રેખાંકિત કિયા ગયા શબ્દ का उपयोग करके रिक्त स्थान की पूर्ति कीजिए। તો અહીંયા પોરબંદર ગાંવ में लोग हमेशा શાંતિ से रहતા, તો રહેતાની જગ્યાએ શું આવે? રહેતે हैं. 25મું છે, નીચે દિએ ગયે શબ્દો કી ગલત જોડ પહેચાનીએ. તો વિમાન તો ઉડન ખટોલા, ખોટી જોડ છે, બરાબર. આપણે એને જો તાંગા તો ઘોડાગાડીને તાંગા કહેવાય, હેલિકોપ્ટરને હેલિકોપ્ટર કહેવાય, બળદગાડાને બેલગાડી કહેવાય. જ્યારે ઉડન ખટોલા, વિમાનને ઉડન ખટોલા ન કહેવાય. 26મું છે, નીચે દિએ ગયે અંક કી અંગ્રેજી અંક કે વિકલ્પ કી ગલત જોડ પહેચાનીએ. અહીંયા તમે જોશો તો મિત્ર તમને 29 છે, બરાબર. તો અહીંયા 26, આ 26 છે, આ 29 છે, એટલે ખોટી જોડ કહેવાય. જો 16 આવી રીતે લખાય છે, 9 આવી રીતે લખાય છે, 14 આવી રીતે લખાય, 29 અહીંયા આપેલા છે. તમે જોશો આ તો આપણે 29 છે, આપણે ઇંગ્લિશમાં આવી રીતે લખીએ છીએ, એટલે આ ખોટી જોડ આપણી પડી કહેવાય. અધૂરું વાક્ય પૂર્ણ કીજીએ, બચ્ચે ખેલ રહે હૈ. 28મી છે, અંક એવો શબ્દો કી ગલત જોડ પહેચાનીએ. ગલત એટલે ખોટી જોડ. અહીંયા મિત્રો 16 આપેલા છે, આ 26 લખેલ છે, બરાબર. 26 16ને આપણે 16 લખાય તો અહીંયા ખોટી જોડ છે, બરાબર. એવી રીતે અહીંયા 49, 39 અને 29, તો આ બધા સાચી જોડ છે. હવે રિક્ત સ્થાન કી પૂર્તિ કીજીએ. અહીંયા મિત્રો તમે જોશો તો હમેં ખાલી જગ્યા ખિલોના ચાહીએ તો કેસે ખિલોના ચાહીએ. અને 30મું છે, ગલત જોડ પહેચાનીએ, તો અદરક તો અળવી એક છે, ખોટી જોડ કહેવાય છે. તો મિત્રો ખાસ આપણે 30 પ્રશ્નો ગુજરાતીના અને હિન્દીના મિત્રો જોયા. હવે નેક્સ્ટ વિડીયોની અંદર આપણે ઇંગ્લિશના પ્રશ્નો જોઈશું આગળ, બરાબર, 31થી મિત્રો 60 સુધી. તો આશા રાખીએ છીએ તમને આપણા વિડીયો છે ખૂબ જ ગમ્યો હશે. વિડીયો ગમ્યો હોય તો મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ન ભૂલતા.